ઘણા દિવસો પછી ગયા કોલેજ ને કરી કબડ્ડીની પ્રેક્ટિસ. સવારમાં પાંચ વાગ્યામાં રેડી થઈ ગયા, કેમ કે આપણે જવાનું હતું રાજકોટ. પછી ગામના બસ સ્ટેન્ડથી બેસી ગયા બસમાં ને આવી ગયા સીધા જસદણ. જસદણથી બેસી ગયા આપણે રાજકોટની બસમાં. આજે તો સોમવાર એટલે બસમાં ગરદી પણ બહુ હતી. સરદારથી આગળ ગયા કે આવા મીણો વરસાદ. રાજકોટ જાવી એ પેલા ડેમ કયો આવે છે કોઈને ખબર હોય તો કમેન્ટ કરી દીજો. પછી થોડી જ વારમાં આપણે પહોંચી ગયા રાજકોટ. બસ સ્ટેન્ડથી આપણને કોઈ તેડવા તો આવવાનું હતું નહીં, એટલે મીણા હાલવા કોલેજ બાજુ. ખબર નહીં આ ત્રણે કેરની માર્યા મુકા જોવે હે. પછી સાનામાના આપણે આવી ગયા કોલેજે. કોલેજે પોગીને મળી લીધું મિત્ર ને પછી બધા મિત્રોએ કરી દીધી કબડ્ડીની પ્રેક્ટિસ ચાલુ. પ્રેક્ટિસ કરી વાળે પૂરી ન કીધું નાસ્તો કરી લેવી. પછી ભાઈએ કર્યો કુરકુરિયાનો ઢગલો. પછી હું બોલે દીધી મફતમાં બાકા શીખી. નાસ્તો કરીને કોલેજેથી નીકળી ગયા ને બે મિત્ર આપણને મેકવા આવ્યા હતા bus stand. Welcome to Rajkot bus stand. ભાઈ આપણે બસ સ્ટેન્ડ આવીને ગરદી ન હોય એવું થોડું બને. હેલિકોપ્ટરના જૂના પંખા અહીંયા નાખ્યા લાગે છે. થોડી જ વારમાં બસ આવી ગઈ, પણ હતી બહુ ગરદી, પણ આપણને જગ્યા ન મળે એવું તો બને જ નહીં. પછી રાજકોટથી નીકળી ગયા ને આવી ગયા આપણે જસદણ. આપણા વ્લોગ જોવાની મજા આવી તો ફોલો કરી નાખજો અને આપણે નીકળી જઈએ હવે જસદણથી ઘર બાજુ.